ભાવનગર શહેરના સરદારનગર વિસ્તારમાં આવેલ સ્વામિનારાયણ ગુરુકુલ ખાતે ભવ્યાતિ ભવ્ય માતૃ પિતૃ વંદના કાર્યક્રમ યોજાયો. ભાવનગર સરદારનગર શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ ખાતે રાજ્યનો સૌપ્રથમ મોટો કહી શકાય એવો માતૃ પિતૃ વંદના કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં એક ધોરણથી કોલેજ સુધીના એક પંદરસો જેટલા વિદ્યાર્થીઓએ તેમના ત્રણ હજાર જેટલા માતા પિતાનું પૂજન અર્ચન કર્યું હતું. આ તકે ભાવનગરમાં બંને ધારાસભ્યો, સંતો મહંતો સહિતના લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા. ભારત દેશ એ આધ્યાત્મિક અને સંસ્કૃતિનો દેશ છે, જ્યાં પ્રભુ પહેલા માતા પિતાનું પૂજન કરવામાં આવે છે. પરંતુ હાલના સમયમાં સમાજમાં અત્યારે વિકમ પરંતુ હાલના સમયમાં સમાજમાં અત્યારે વિભક્ત કુટુંબો થઈ રહ્યા છે, તેમજ મોબાઈલ કલ્ચરના કારણે આંતરિક સંવાદનો પણ અભાવ જોવા મળી રહ્યો છે. તેમજ ભૌતિકના અને પશ્ચિમ સંસ્કૃતિના અનુકરણના કારણે આપસી આત્મીયતા પણ ઘટી છે. ત્યારે બાળકોમાં નાનપણથી સંસ્કાર સિંચનના ઉમદા ભાવ જાગે, વૃદ્ધાશ્રમો ખાલી થાય તેવા ઉદ્દેશ્ય સાથે ભાવનગર ખાતે શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ અને હિન્દુ આધ્યાત્મિક અને સેવા સંસ્થાના સંયુક્ત ઉપક્રમે આયોજિત માતૃ પિતૃ વંદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી, સેજલબેન પંડ્યા, કુલપતિ, સંતો મહંતો સહિતના લોકો તેમજ ધોરણ એકથી કોલેજ સુધીના પંદરસો વિદ્યાર્થીઓ તેમજ ત્રણ હજાર વાલીઓ જોડાયા હતા. ભૂદેવની ઉપસ્થિતિમાં શાસ્ત્રોક્ત વિધિ સાથે માતૃપિતૃ પૂજન કરવામાં આવ્યું હતું. આ તકે નાના ભૂલકાઓ દ્વારા કરવામાં આવતી માતૃપિતૃ વંદનાના અતિ સુંદર દ્રશ્યો સર્જાયા હતા. ભાવનગર ખાતે યોજાયેલો આ માતૃપિતૃ વંદના કાર્યક્રમ રાજ્યમાં અત્યાર સુધીમાં સૌથી મોટો કાર્યક્રમ તેમ ધારાસભ્યએ જણાવ્યું હતું.
ભાવનગર ગુરુકુળ સંસ્થાન અને હિન્દુ આધ્યાત્મિક અને સેવા સંસ્થાનના ઉપક્રમે આજે ભાવનગર ગુરુકુળ ખાતે પરમ પૂજ્ય કેપી સ્વામીના સંચાલનમાં એક અદ્ભુત કહી શકાય એવી માતૃ પિતૃ વંદનાનો કાર્યક્રમ, જે સ્કૂલમાં વિદ્યાર્થીઓ ભણે છે એ જેના મા બાપનું પૂજન એક સાથે કરે અને એટલા સુંદર મજાનું પૂજન, શાસ્ત્રોક્ત શ્લોક સાથે, શાસ્ત્રોક્ત વિધિ સાથે અહીંયા સંપન્ન કરવામાં આવ્યું છે. હું અભિનંદન આપું છું. આ પ્રકારનો સૌ પહેલો કાર્યક્રમ એ કદાચ ભાવનગર ગુરુકુળ ખાતે ગુજરાતમાં થયો છે. આ પરંપરા, આ વ્યવસ્થા, આપણી હિન્દુ સંસ્કૃતિ, આપણા સંસ્કાર અને મા બાપથી જ ભગવાન અને ગુરુનો રસ્તો મળે છે, ત્યારે મા બાપ માટેનો આપણો ભાવ એ વિદ્યાર્થીઓમાં અને મોટા થઈને કાયમ બને, આ ભાવ સાથે આ કાર્યક્રમ માટે હું વિશેષ અભિનંદન આપું છું.
ઓકે, આજનો જે કાર્યક્રમ હતો માતૃ પિતૃ વંદનાનો, શું કહેશો આપ?
અ, ખાસ કરીને આજના સમયની અંદર માતૃદેવો ભવ, પિતૃદેવો ભવનો એક સંદેશ પહોંચાડવો હતો અને ઘણા ઘર આપણે એવા જોઈએ છીએ કે ખાલી સિંગલ ફેમિલી જ રહેતા હોય છે. તો અમારો આશય એવો છે કે ચાર ચાર પેઢી એક જ ઘરમાં રહેતી હોય, દાદા દાદી અને નાના નાની પણ એક જ સાથે ઘરે રહેતા હોય અને બાળકોને સ્વર્ગ જેવું વાતાવરણ મળે, એ અમારો આશય છે. ખાસ કરીને બાળકો જ એના માતા પિતાને ભગવાન ગણે એવું નહીં, અમારા વાલીઓ પણ એમના માતા પિતાને ભગવાન ગણી અને બાળકોને દાદા દાદી કે નાના નાનીનું ઘરે એક આશરો મળે, એ અમારો આશય છે. ખાસ કરી અને વૃદ્ધાશ્રમોની સંખ્યા ઘટાડવાનો આ અમારો નમ્ર પ્રયાસ છે.